નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા અલકાપુરી આંબેડકર સર્કલમાં આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે છાશ વિતરણ કરવામાં આવ્યું. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વડોદરાના અલકાપુરી સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે તેઓની પ્રતિમા પાસે ધ્યેય યુવા સંગઠન વડોદરા દ્વારા છાશ વિતરણ, ચા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ આયોજન હિતેશ ઇટવાળા દ્વારા રાખવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
ભારતીય સંવિધાન નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો 133મી જન્મજયંતિ વડોદરા ભવ્ય રીતે ઉજવે છે અને દરેક કાર્યકર્તાઓ, આગેવાનો એ ઉજવણી માટે લાગી જાય છે. ગઈકાલે રાત્રે બર્થડે કેકનો કાર્યક્રમ થયો. હવે ધ્યેય યુવા સંગઠન છેલ્લા 20 વર્ષથી લગાતાર ખૂબ એપ્રિલ મહિનામાં ગરમી હોય છે, જેને લઈને સરસ ઠંડી મજાની છાશનું આયોજન કરે છે અને મોટો ટેન્ટ બાંધે છે, જ્યાં લોકો છાશ પણ પીતા જાય અને ગરમીના કારણે શાંતિથી બાબા સાહેબને યાદ કરે અને એમના જીવન ચરિત્રને યાદ કરીને કાર્યકર્તાઓ ઉત્સાહમાં આવે એ માટે અમે બેસવાની 200થી 300 વ્યક્તિઓની વ્યવસ્થા કરીએ છીએ. અને આજુબાજુ પણ બીજા કાર્યકર્તાઓ ટેન્ટ લગાવે છે, જેમાં કેળાનું આયોજન, કેળા વિતરણ કરવામાં આવે છે, બિસ્કિટ વિતરણ કરવામાં આવે છે, બીજા કાર્યકરો ભજીયા વિતરણ કરે છે અને આજે જન્મજયંતિના લોકો ખુશીથી ઉજવે છે અને સમાજના સૌ નાગરિકો જોડાય છે. એકલો દલિત સમાજ નહીં પણ તમામ સર્વજન સમાજ એ લોકો અહીંયા આવે છે અને બાબા સાહેબને પુષ્પાર્વિધિ કરે છે. અને કદાચ વિશ્વમાં આ એક એવા નેતા છે કે જેમની સૌથી વધુ પ્રતિમાઓ પર સંખ્યા ભેગી થાય છે. એ ખૂબ ભારત માટે વિશ્વમાં ગૌરવની વાત છે. એડવોકેટ હિતેશ ઈંટવાલા.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.